નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર સાત છે સુક્તયઃ, એટલે કે સુવચનો છે, એનો અભ્યાસ કરીશું. આપણે આગળના લેક્ચરની અંદર જે સુક્તિઓ જોઈ ગયા એનો એક વખત આપણે રિવિઝન કરીએ તો કે ક્રિયા વિનાનું જ્ઞાન ભારરૂપ છે. બીજી છે જનની એટલે કે માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ ચડિયાતી છે. પછી છે કે આપત્તિમાં મિત્રની પરીક્ષા થાય છે. અને પછી ચોથી છે કે શ્રદ્ધાવાન વ્યક્તિ છે એ જ્ઞાન મેળવે છે. હવે આપણે પાંચમી જોઈએ, બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, એટલે કે જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. યશ એટલે કે જેની, તશ એટલે કે તેની, બલમ એટલે કે બળ, બળ એટલે કે જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. પ્રસ્તુત સૂક્તિમાં બુદ્ધિનો મહિમા છે એ વર્ણવવામાં આવ્યો છે. વ્યક્તિનું સાચું બળ તેની બુદ્ધિ છે. શારીરિક બળ કરતાં માનસિક શક્તિ અર્થાત બુદ્ધિ અનેક ગણી ચડિયાતી છે. જે કાર્ય મનુષ્ય શારીરિક શક્તિ વડે કરી શકતો નથી તે કાર્ય મનુષ્ય છે એ બુદ્ધિ શક્તિથી પાર પાડી શકે છે. ગુજરાતીમાં કહ્યું છે કે અક્કલ બળી કે ભેંસ, તો કે જીવનમાં વિકાસ સાધવા વ્યક્તિએ પોતાની બુદ્ધિનો વિકાસ કરતા રહેવું જોઈએ. આમ જીવનમાં બુદ્ધિનો વિકાસ કરી અને તેનો યોગ્ય ઉપયોગ કરવો તે જ સાચી તાકાત ગણાય છે. અને એટલે જ કહ્યું છે કે બુદ્ધિ યશ બલમ તસ્ય, કે જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. હવે આપણે છઠ્ઠી સૂક્તિ જોઈએ કે સંઘે શક્તિ કલોયુગે, એટલે કે સંઘમાં કળયુગમાં સંગઠનમાં શક્તિ છે. પ્રસ્તુત સૂક્તિમાં સંઘની શક્તિ એકતા પર ભાર મૂકવામાં આવ્યો છે. માણસ એકલા હાથે કંઈ કામ કરે તેના કરતાં સર્વની સાથે મળીને સથિયા સધિયારો સહિયારો પુરુષાર્થ કરે તો કાર્ય સરળ અને સફળ બને છે. સંઘબળ મહાન છે. સંગઠન એ શક્તિ છે. આજના ઔદ્યોગિક અને વૈજ્ઞાનિક યુગમાં સંપ, સંગઠન, એકતા ખૂબ જરૂરી છે. સંપથી રહેનારો દેશ છે એ સમગ્ર વિશ્વમાં પોતાનો ડંકો વગાડી શકે છે. આ સંપના પ્રભાવે જ આપણે સ્વરાજ મેળવી શક્યા. કળિયુગમાં વિકાસ સાધવા માટે સંગઠન અનિવાર્ય છે. સંગઠનને સત્તા સંગઠનને સત્તા પણ માન આપે છે અને આમ ઘણા કાર્યો સરળતાથી થઈ શકે છે. માટે જ કહ્યું છે કે સંહતિ કાર્ય સાધિકા, અર્થાત એકતા કાર્ય સાધક નીવડે છે. આમ સંગઠનરૂપી શક્તિથી મનુષ્ય છે એ કળિયુગમાં પોતાનો અને દેશનો વિકાસ છે એ સાધી શકે છે. હવે સાતમી સૂક્તિ અને છેલ્લી કે શરીરમાદ્ય ખલુ ધર્મ સાધનમ. ખલુ એટલે કે એનો અન્વય છે તો કે ખલુ શરીરમ આદ્યમ ધર્મ સાધનમ અસ્તિ. ખલુ એટલે કે ખરેખર, શરીર આદ્યમ એટલે કે શરીર વત્તા આદ્યમ, શરીર પહેલું, ધર્મ સાધનમ એટલે કે ધર્મનું સાધન. ખરેખર શરીર ધર્મનું પહેલું સાધન છે. હવે આપણે એમનું ભાવાર્થ જોઈએ તો કે પ્રસ્તુત સૂક્તિમાં ધર્મની સાધના માટે શરીરને મહત્વનું ગણવામાં આવ્યું છે. જો માણસ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોય તો જ તે પોતાના જીવનમાં બધા કાર્યો સારી રીતે કરી શકે છે. શરીર એ ધર્મ સાધનાનું પહેલું સાધન છે. શરીર એ આત્માનું મંદિર છે. આ શરીર દ્વારા જ મનુષ્ય છે એ પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. ધર્મશાસ્ત્રો અને ઋષિબોધ તો એવું સૂચવે છે કે આ શરીર પરમાત્માએ આપેલું મૂલ્યવાન મૂલ્યવાન સાધન છે. તેનો ઉપયોગ ધર્મ કાર્ય કરવાના, સમાજ સેવા કરવાના અને માનવ મૂલ્યોને રક્ષવાના કામમાં કરવો જોઈએ. ધાર્મિક કાર્યો કરવાનું ધર્મ સાધનાનું પહેલું સાધન શરીર જ છે. આથી જ મનુષ્ય શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવું જોઈએ. હવે આપણે એક વખત સાતે સાત સૂક્તિનું ભાષાંતર ફરીવાર જોઈએ તો કે ક્રિયા વગરનું જ્ઞાન છે એ ભારરૂપ છે. અને એની પછી બીજીમાં કહ્યું છે કે માતા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ ચડિયાતી છે. ત્રીજી પંક્તિમાં કહ્યું છે કે આપતી મિત્ર પરીક્ષા, એટલે કે મુશ્કેલીમાં આપતીમાં મિત્રની પરીક્ષા થાય છે. એની પછી ચોથીમાં કહ્યું છે કે શ્રદ્ધાવાનમ લભતે જ્ઞાનમ, એટલે કે શ્રદ્ધાવાન વ્યક્તિ જ્ઞાન મેળવે છે. યશ્ય બુદ્ધિ યશ્ય બલમ તસ્ય, એટલે કે જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. સંઘે શક્તિ કલો યુગે, એટલે કે કળયુગમાં સંગઠનમાં શક્તિ છે. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે કે ખરેખર શરીર ધર્મનું પહેલું સાધન છે. હવે આપણે એમના ટિપ્પણ જોઈએ તો કે જનની એટલે કે માતા, જન્મભૂમિ એટલે કે માતૃભૂમિ, ગરીયસી એટલે કે ચઢિયાતી, આપતી એટલે કે આપત્તિમાં, શ્રદ્ધાવાન એટલે કે શ્રદ્ધાથી યુક્ત, લભતે એટલે પ્રાપ્ત કરે છે, યશ એટલે કે જેની અથવા તો નું નો ના, બલમ એટલે કે શક્તિ, સંઘે એટલે કે સમૂહમાં, કલો યુગે એટલે કે કળયુગમાં, ખલુ એટલે ખરેખર, આદ્ય એટલે પ્રથમ. હવે એનો સ્વાધ્યાય છે એ જોઈએ તો કે સ્વાધ્યાયની અંદર આપણને આપેલું છે કે ખાલી જગ્યા ક્રિયા વિના, તો કે એમાં આવશે જ્ઞાનમ ભારવ ક્રિયા વિના. બીજું આવશે ખાલી જગ્યા મિત્ર પરીક્ષા, તો એમાં આવશે આવશે આપદી મિત્ર પરીક્ષા. એની પછી છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. પછી ચોથી ખાલી જગ્યામાં આવશે બુદ્ધિ યશ્ય બલમ તસ્ય. પાંચમીમાં આવશે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. હવે તમને આવી ત્રણ યુક્તિઓ શોધીને લખવાની કીધી છે, સૂક્તિઓ. તો આવશે અહિંસા પરમો ધર્મ, અહિંસા શ્રેષ્ઠ ધર્મ છે. ગુણાહ વિનયેન શોભ શોભંતે, એટલે કે ગુણો નમ્રતાથી શોભે છે. ત્રીજી છે આવશે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવો વાસ કરે છે. હવે છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ સૂક્તિને સમજાવો. તો આપણે જોઈ ગયા કે જ્ઞાન પ્રાપ્તિ માટે શ્રદ્ધા ખૂબ જ જરૂરી છે. પ્રસ્તુત સૂક્તિમાં સૂક્તિ ગીતાના શ્લોકનો એક અંશ છે અને તેમાં કહ્યું છે કે કે શ્રદ્ધાવાન વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક બળ પૂરું પાડે છે. શ્રદ્ધા દ્વારા મનુષ્ય અઘરામાં અઘરું કાર્ય સરળતાથી કરી શકે છે અને શ્રદ્ધા દ્વારા મનુષ્ય સફળતાના શિખર સર કરી શકે છે. હવે એકલવ્યમાં ગુરુ પ્રત્યેની શ્રદ્ધા હતી તે માટે જ તે માત્ર મૂર્તિ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરી શક્યો હતો. આનાથી વિરુદ્ધ સંશયાત્મા વિનશ્યતિ, અર્થાત સંશયશીલ વ્યક્તિનો વિનાશ થાય છે. માટે જીવનમાં શ્રદ્ધા કેળવવી જરૂરી છે. ચોથો પ્રશ્ન છે કે જન્મભૂમિ વિશે સૂક્તિમાં શું કહેવામાં આવ્યું છે? તો કે માતૃભૂમિ એટલે કે આપણી જન્મભૂમિ, જ્યાં વ્યક્તિનો જન્મ થયો હોય તે સ્વર્ગ કરતાં પણ વધારે મહાન છે. આ સૂક્તિમાં જનની અને જન્મભૂમિ પ્રત્યેનો આદરભાવ રજૂ થયો છે. જન્મભૂમિ માત્ર ધરતીનો એક નાનો ટુકડો નથી. જન્મભૂમિ તો ભાવનાનું અને શ્રદ્ધાનું મહાન તીર્થ છે. જન્મભૂમિ આપણને હવા, પાણી, અન્ન અને એક અનોખું વ્યક્તિત્વ આપે છે. આપણી જન્મભૂમિ આપણને સત્યમેવ જયતે તથા વસુધૈવ કુટુંબકમની ભાવના શીખવે છે. તે રામ, કૃષ્ણ, બુદ્ધ, વિવેકાનંદ, ગાંધીજીના આદર્શો આપણને વારસામાં આપે છે. તે સીતા, સાવિત્રી, દ્રૌપદી જેવી નારીઓની સહનશીલતા તથા મર્યાદાના આપણને દર્શન કરાવે છે. આપણી જન્મભૂમિ છે એ વિવિધતામાં એકતા ધરાવે છે. અહીં બધા જ ધર્મ, જાતિ, જ્ઞાતિના લોકો ભેદભાવ ભૂલી સંપીને રહે છે. આ જન્મભૂમિ સ્વર્ગ કરતાં પણ ચઢિયાતી છે. તેનું ઋણ મનુષ્ય ક્યારેય ચૂકવી શકતો નથી. આવી જન્મભૂમિને ભૂમિનો પ્રેમ અને એનાથી પ્રાપ્ત થતો આનંદ એ સ્વર્ગ કરતાં પણ મહાન છે. વિદ્યાર્થી મિત્રો, તમારે સ્વાધ્યાય છે એક વખત રફ નોટની અંદર લખવાનો છે.